નવરાત્રિનો ચોથો દિવસ, માં કુષ્માંડા અષ્ટભુજા સ્વરૂપવાળા શક્તિનું એ સ્વરૂપ આપના સૌ પર કૃપા વરસાવતું રહે એવી અપેક્ષા સાથે નમસ્કાર. આપની સાથે હું દેવાંશી. સમાચારની શરૂઆત આપણે જેમ હંમેશા ઈશ્વર આપણા પર કૃપા કરે એવી પ્રાર્થનાથી કરતા હોઈએ છીએ, પણ ઈશ્વરના નામ પરના ઝઘડા એ આ દેશની અને દુનિયાની વર્તમાનની વાસ્તવિકતા છે. કાનપુરથી મૂળ રૂપે થોડા દિવસ પહેલા એક ટ્રેન્ડ શરૂ થયો, ઈદના દિવસથી શરૂ થયો, પ્રોફેટ મોહમ્મદના જન્મદિવસને મનાવતો એ તહેવાર, અને એ દિવસે કાનપુરના એક વિસ્તારમાં આઈ લવ મોહમ્મદ એ પ્રકારના પોસ્ટર મારવામાં આવ્યા. પોસ્ટર મારતાની સાથે જ હિન્દુ ગ્રુપે એનો વાંધો ઉપાડ્યો અને એમણે કહ્યું કે આ રામનવમી માટે લગાડવામાં આવતા પોસ્ટર્સની અને બાકી બધી જગ્યા છે એ જગ્યાનો તમે દુરુપયોગ કરી રહ્યા છો, તમને આની અનુમતિ નથી, તમે આ શું કામ કરી રહ્યા છો? વાત સામાન્ય હતી, ખૂબ સંઘર્ષ થયો, ઝઘડો થયો, પથ્થરમારો થયો અને આપણા દેશમાં ધર્મનું નામ આવે અને તરત જ ઝઘડો ન થાય તો એ બહુ જ મોટી આશ્ચર્યની વાત કે એ સમાચાર હોય. પણ પછી આઈ લવ મોહમ્મદ ટ્રેન્ડ એ આખા દેશમાં ફેલાવા માંડ્યો. દેશના અલગ અલગ શહેરોમાં આઈ લવ મોહમ્મદ નામે પોસ્ટર્સ મુકાવવા માંડ્યા. ખૂબ બધા લોકો એના પક્ષમાં તો કોઈ એના વિરોધમાં જોવા મળ્યું. કોઈએ કહ્યું કે આ નવી પરંપરા સેટ કરવાનો પ્રયત્ન છે. નવી પરંપરા શું કામ? ઇસ્લામ, હિન્દુઇઝમ, ક્રિશ્ચિયાનિટી આ બધા જ ધર્મો, દુનિયાના વિવિધ ધર્મોમાં ફરક શું છે? તો ક્રિશ્ચિયાનિટી અને ઇસ્લામ જેવા ધર્મો એ કોઈ વ્યક્તિ પૂજામાં નથી માનતા, એટલે ઇસ્લામ વ્યક્તિ પૂજામાં નથી માનતું. ઇસ્લામ એવું માને છે કે અલ્લાહ ઓલમાઇટી એક જ છે, એક છે, એ કોઈ સાકાર સ્વરૂપમાં, કોઈ વ્યક્તિના સ્વરૂપમાં નથી, એનો કોઈ દેહ નથી, એનો કોઈ આકાર નથી, એ સર્વશક્તિમાન, આપણે જેને પરમ તત્વ કે પરમપિતા કહીએ છીએ, પરમપિતા એક જ છે. અને એમણે પ્રોફેટ મોહમ્મદને એ જ્ઞાન આપ્યું કુરાનના સ્વરૂપે, અલગ અલગ સ્વરૂપે, અને એટલે જ પ્રોફેટ મોહમ્મદ એના વાહક છે, અંતિમ એકમાત્ર વાહક છે. એટલે ત્યાં વ્યક્તિ પૂજાનો કન્સેપ્ટ નથી. વ્યક્તિ પૂજાનો કન્સેપ્ટ નથી તો પછી આઈ લવ મોહમ્મદનો ટ્રેન્ડ ચલાવવાનો શું અર્થ, એ પ્રકારે સવાલો કરવામાં આવ્યા. હિન્દુઇઝમ બાકીના ધર્મો કરતા, એટલે ક્રિશ્ચિયાનિટી પણ એક ઈશ્વરમાં, એકેશ્વરવાદમાં માને છે, હિન્દુઇઝમ બહુ અલગ અલગ છે. એટલે તમે હિન્દુઇઝમમાં પણ ખૂબ બધા માણસો એવા છે કે જે એવું માને છે કે ક્ષર ને અક્ષરથી ઉપર એક પરમ તત્વ છે કે એ ઈશ્વર છે અને બાકીના બધા જ લોકો એના આરાધ્ય હોઈ શકે છે. કોઈ કહે છે કે મહાદેવ પરમપિતા છે, કોઈ કહે છે વિષ્ણુ ભગવાન છે, કોઈ કહે છે કે બ્રહ્માજી સંચાલન કરે છે, કોઈ દેવીમાં માને છે. એમાંય બહુ વિવિધતા છે. આપણે નવરાત્રિ ચાલી રહી છે તો એમાં પણ બહુ મોટું ઉદાહરણ એ છે કે હિન્દુઓ 9 દિવસ 9 અલગ અલગ દેવીના સ્વરૂપની આરાધના અને પૂજા અર્ચના કરતા હોય છે. હિન્દુઇઝમ માટે વેદોનો જે શ્લોક છે અને આમ તો આખી દુનિયાના ધર્મો માટે બહુ જ લાગુ પડે એવો છે કે એકમ સત્યમ વિપ્રા બહુધા વદંતી, કે સત્ય એક હોય છે પણ બુદ્ધિમાનો એને અલગ અલગ રીતે વ્યક્ત કરતા હોય છે. અને એટલે જે એક સત્ય શું, તો દરેકની એની એક સત્યની પોતપોતાની અલગ વિભાવનાઓ છે. એ વિભાવનાઓમાં સંઘર્ષ ત્યારે આવી જાય જ્યારે તમારી અંદર અસહિષ્ણુતા હોય, તમે સહન ન કરી શકો, અને સહન ન કરી શકો ત્યારે એ સંઘર્ષ જે ઉત્તર પ્રદેશના કાનપુરથી શરૂ થયો, પછી એની અંદર ખૂબ બધી રાજનીતિ ઉમેરાઈ. અસદુદ્દીન ઓવૈસીએ જ તે સમયે કાનપુરમાં એફઆઈઆર કરવામાં આવી લોકો પર, ત્યારે એમણે કહ્યું કે આઈ લવ મોહમ્મદ કહેવા પર કોઈને શું વાંધો હોઈ શકે, તમે એના પર શું કામ એફઆઈઆર કરી રહ્યા છો?
કાનપુર પોલીસે સ્પષ્ટતા આપતા કહ્યું કે અમે પોસ્ટરના કારણે એફઆઈઆર નથી કરી, પણ કોઈકનું પોસ્ટર હટાવીને બીજું પોસ્ટર લગાવવાનો પ્રયત્ન કર્યો, ધાર્મિક હિંસા ભડકાવવાનો પ્રયત્ન કર્યો, એની સામે ફરિયાદ કરી છે. ઓમર અબ્દુલ્લાએ ખૂબ ભોળા ભાવે એવું કહ્યું કે આઈ લવ મોહમ્મદ, આ ત્રણ શબ્દોમાં શું વાંધો હોઈ શકે? વાંધો ત્યારે હોઈ શકે કોઈ આઈ લવ મોહમ્મદની સામે બીજો ટ્રેન્ડ શરૂ કરે અને એ ટ્રેન્ડમાં આપત્તિજનક શબ્દો હોય અને આપત્તિજનક શબ્દોથી બહુ જ સ્વાભાવિક છે કે મુસ્લિમ સમુદાય બહુ જ સરળતાથી ઉશ્કેરાઈ જાય છે. એનું ઉદાહરણ ગાંધીનગરમાં સામે આવ્યું. સ્વાભાવિક કરતાં પણ આ આખા દેશમાં વ્યાપેલું એક કોમન તમે ચિત્ર કેટલાય સમયથી જોતા હશો અને આ વર્ષોની પરંપરા બની ગઈ છે કે ધાર્મિક લાગણીઓ એટલી બધી નાજુક હોય છે કે બહુ સરળતાથી એને ઠેસ લાગી જાય છે. હિન્દુઇઝમમાં ખૂબ બધા દેવી દેવતાઓના ચિત્રો છે, એના સ્લોગન છે, પણ એ સ્લોગન નીચે પડી જાય કે પોસ્ટર નીચે પડી જાય અને રસ્તા પરથી કોઈ પસાર થાય તો મોટા ભાગે છેલ્લા અમુક વર્ષોની પરંપરાઓને બાદ કરી દઈએ કે ઘટનાઓને બાદ કરી દઈએ તો લાગણી નથી દુભાતી એટલી સરળતાથી, અને લાગણી દુભાય તો પણ હાથમાં પથ્થર નથી આવી જતા. ગાંધીનગરમાં એ જ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન થયું જે દેશના બાકીના હિસ્સામાં થઈ રહી હતી. એક વ્યક્તિએ લખ્યું આઈ લવ મોહમ્મદની સામે આઈ લવ મહાદેવનો ટ્રેન્ડ ચલાવો. એમાં એક શબ્દ એવો વાપરવામાં આવ્યો જે શબ્દની સામે આપત્તિ હતી. ઇસ્લામ સમુદાયના લોકોને, મુસલમાનોને વાંધો હતો. એમને વાંધો હતો તો એ શું કરી શકતા હતા? વાંધો હોય તો તમે પોલીસમાં ફરિયાદ કરી શકો કે આ માણસ ધાર્મિક ભાવના ભડકાવવાનો પ્રયત્ન કરે છે. કદાચ એમને પોલીસ કે ન્યાયતંત્ર પર ભરોસો નહોતો કે શું એમના માનસમાં હશે એ ખબર નહીં, પણ સીધા હાથમાં પથ્થર આવ્યા અને એ પથ્થર એક પછી એક એક વ્યક્તિ પૂરતા સીમિત ન રહેતા અનેક દુકાનો પર થયા. ઇસ્લામના ખૂબ બધા લોકો ઈશ નિંદામાં માને છે. ઈશ નિંદા મૂળ રૂપે ક્રિશ્ચિયાનિટીથી આવ્યું છે. ઇસ્લામના સ્કોલર્સ એ વાતને વારંવાર કહી ચૂક્યા છે. પાકિસ્તાનમાં તો ઈશ નિંદા નામે એક ધંધો બની ગયો છે કે તમે અલ્લાહની ટીકા કરી છે અને એટલા જ માટે તમને મોતની સજા મળવી જોઈએ. સજા એ મોતનું કાનૂન છે, પણ દેશ બંધારણથી ચાલે છે, દેશ કોઈ શરિયાના કાનૂનથી કે પછી એ પ્રકારે નથી ચાલતો. અને ભારતમાં ઈશ નિંદા નામે કોઈ જ પ્રથા કે પરંપરા નથી. તમે કોઈનું અપમાન કરો છો, તમને એવું લાગે છે કે તમારી ધાર્મિક લાગણી દુભાઈ છે, તમે પોલીસ સ્ટેશનમાં જાઓ, તમે ફરિયાદ કરો, તમને પથ્થર હાથમાં લેવાનો અધિકાર નથી. અને તમે જ્યારે પથ્થર હાથમાં લઈ રહ્યા છો ત્યારે તમે સૌથી મોટા અપરાધી બની ગયા છો. કદાચ એવું હોઈ શકે કે એ પોસ્ટરમાં સામે વાંધાજનક હોય અને કદાચ લાગણી તમારા તરફે પણ હોઈ શકતી હતી સમુદાયની, પણ તમે જે ક્ષણે પથ્થર હાથમાં લીધો એ દિવસે દરેક વાતો તમે બાજુ પર મૂકી દીધી છે. સોશિયલ મીડિયાની એક પોસ્ટના કારણે કિશન ભરવાડ નામના એક વ્યક્તિની હત્યા કરી દેવાઈ હતી. સોશિયલ મીડિયાની જે એક પોસ્ટના કારણે ઉદયપુરમાં કનૈયાલાલ દરજીની હત્યા કરી દેવાઈ. કારણ શું? તો કે ઈશનિંદા કહે છે કે ગુસ્તાખે રસૂલ કી એક હી સજા, સરતન સે જુદા, સરતન સે જુદા, સરતન સે જુદા. જો તમે <clears throat> પાકિસ્તાનમાં કે બાકીના ઇસ્લામિક નેશનમાં એ પ્રકારની પરંપરા ચલાવવાનો પ્રયત્ન કરો છો તો વિષય અલગ છે. ભારતમાં ઈશનિંદાને કોઈ સ્થાન નથી, ભારતમાં કોઈ પણ પ્રકારની હત્યાને સ્થાન નથી. અને એટલે જ જ્યારે આ થાય છે ત્યારે એ વાતાવરણને ગંભીર બનાવે છે, ડોળી નાખે છે. ગાંધીનગરમાં દહેગામ પાસે આવેલા બહિયલમાં શું થયું, પોલીસ આમાં શું કહી રહી છે, પોલીસનું વર્ઝન શું છે, એમણે શું કાર્યવાહી કરી છે, સાંભળીએ એમને.
ગઈકાલે રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યું અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ 307, 436 આઈપીસી પુરાણી અને બીએનએસ 109 અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને 60 અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને 20 એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત 12 વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા 200થી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યારે કંઈ નુકસાન થયું એવું કંઈ? એક આધાર કચેરી હતી એમાં.
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા અને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેય બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા.
જો ગરબાની આપ વાત કરો છો, પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
હવે વાત કરીએ સ્વચ્છતા પખવાડિયાની, સેવા પખવાડિયાની. 15 દિવસ માટે મંત્રીઓ તમને અલગ અલગ સ્થાનો પર, જગ્યાઓ પર જતા દેખાશે. અમુક જગ્યાએ તો એવા દ્રશ્યો, એવા દિવ્ય દર્શન પણ આપણે કરી લીધા નેતાઓના કે જાતે કચરો પાથરવાનો અને પછી એને સાફ કરવાનો, દેખાડો કરવાનો. આ પ્રયત્નોના ભાગરૂપે એનો ઉદ્દેશ્ય તો ખૂબ સરસ છે કે સ્વચ્છતાના અને સેવાના ખૂબ બધા સંદેશ જાય. પ્રધાનમંત્રીએ પોતાના પહેલા કાર્યકાળમાં જો કરેલી સૌથી અદ્ભુત કોઈ શરૂઆત હોય તો એ સ્વચ્છતાને આપેલી પ્રાથમિકતા હતી. આટલા વિશાળ દેશને સ્વચ્છ કરવાનો પ્રયત્ન જ્યારે, અને નરેન્દ્ર મોદીની પાસે એ સમયે એવી લોકપ્રિયતા હતી કે એમની હાકલ પર, એમના કહેવા પર લોકો માનવાની શરૂઆત કરે. પણ આટલો વિશાળ દેશ એ કોઈ નેતાથી સાફ નથી થઈ શકતો. સ્વચ્છતા એ માત્ર સરકારની જવાબદારી નથી, સ્વચ્છતા એ તો નાગરિકોનું કર્તવ્ય છે. આપણે નાગરિક તરીકે કેટલા નિષ્ફળ છીએ અને આપણે દેશભક્ત તરીકે કેટલા બોધી આપણી દેશભક્તિ છે કે આપણે માત્ર ખાલી વાતો કરી શકીએ છીએ પણ રસ્તા પર કચરો ફેંકતા એક સેકન્ડ માટે વિચાર નથી કરતા, એનું આ બહુ મોટું કારણ છે. એટલે મહાત્મા ગાંધીથી લઈને વર્તમાન સરકાર સુધીની પરંપરાઓમાં વચ્ચે વચ્ચે પ્રયત્નો થતા રહ્યા સ્વચ્છતાના, પણ પછી એ સ્વચ્છતા બહુ જ સિમ્બોલિક ને દેખાડા પૂરતી રહી જાય છે, અભિયાનો પણ એ પૂરતા સીમિત રહી જાય છે.
આજે મંત્રી, પ્રવક્તા મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ગુજરાત યુનિવર્સિટી પહોંચ્યા હતા અને તમે ધારો કે એમને સ્વચ્છતા કરતા કરતા, સાફ કરતા કરતા શું મળ્યું? તો એમણે ગુજરાત યુનિવર્સિટીમાં ગાંધીના સાનિધ્યમાં સ્વચ્છતાની આખી આ પરંપરાને નિભાવતા નિભાવતા એમના હાથમાં દારૂની ખાલી બોટલ આવી. થોડી વાર માટે તો મંત્રીજી વગવાયા કે ભાઈ મીડિયાના કેમેરા જોશે તો શું થશે. એમણે એક બે સેકન્ડ સંતાડવાનો પ્રયત્ન કર્યો, ન થઈ શક્યું તો એમણે વાઇસ ચાન્સેલર નીરજાબેનને આપ્યું. પછી નીરજાબેને પણ આમ કશું થયું નથી એ રીતે એને આમ ઢાંક પીછોડો કરીને ફેંકી દેવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાં સુધીમાં વિડીયો બધાની સામે હતો. કોંગ્રેસે પણ આ વિષય પર શું કહ્યું છે સાંભળીએ.
રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે દારૂની બોટલ હતી ખાલી, એટલે કે કોઈ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર, અને એ જ બોટલ એ કુલપતિના ઓલામાં ડસ્ટબિન માટે આપે. મને એમ લાગે છે કે આ શિક્ષણ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે. કરોડો રૂપિયાના સિક્યુરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા, મોટા મોટા ટેન્ડરો, તો આ આવે છે ક્યાંથી? આ પ્રકારની નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે. અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દારૂની મહેફિલનો આવ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે, અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં. મને એમ લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે. સરકારમાં થોડી પણ શરમ હોય, જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય, જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના, ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી, ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ. કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે. જે દુઃખ સાથે કહેવું પડે, ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે, એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે પુનઃ હું માંગ કરું છું, આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડોવાયેલું છે.
અને છેલ્લે વાત છોટાઉદેપુરની એ ઘટનાની કે જેમાં શિક્ષકો પાસે લાંચ માંગવામાં આવી એસએફ હાઈસ્કૂલના સંચાલકો દ્વારા. શિક્ષકોએ ખૂબ બહાદુરીપૂર્વક પોતાની વાત મૂકી. જૂના શિક્ષકો કે જેમણે જે તે સમયે પૈસા આપ્યા હતા એ લોકોને પણ એક રીતે એમણે પડકાર ફેંક્યો કે તમારે અન્યાયની સામે એક દિવસ બોલવું પડે છે, પ્રતિકાર કરવો પડે છે. પણ એમની હિંમતની સરકારે એમને શું ઇનામ આપ્યું? એટલે એમને તો શાબાશી મળવી જોઈતી હતી સરકારની, એમને તો બિરદાવા જોઈતા હતા કે તમારા જેવા શિક્ષકોના કારણે અમને ભરોસો છે કે ભારત દેશનું ભવિષ્ય સાવ માઈક આંગલું પેદા નહીં થાય. એમને એ વાતનું આશ્વાસન મળવું જોઈતું હતું કે તમારી કરોડ ટટ્ટાર છે અને એટલા માટે તમે શિક્ષક થવાને લાયક છો, તમે બાળકોને ભણાવવાના છો અને બાળકો બહુ જ સરસ નાગરિક પેદા કરવાના છો. એની જગ્યાએ બિલકુલ શરમ વગર, શને નહીં રને નહીં તો મને શું, એમ જે કહેતા હોય છે ને સાદી ભાષામાં, એક્ઝેક્ટ એ રીતે એમને ઢાંકણીમાં પાણી મોકલો તો એ સહેજ પણ ડૂબવાનું પસંદ ન કરે એટલી હદ સુધી સાવ માણસ નગ્ન થઈને ઊભો થઈ જાય તો તમે એનું શું બગાડી શકો? એક્ઝેક્ટ એ રીતે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ શિક્ષકોની સામે ફરિયાદ કરી અને એવું કહ્યું કે અમને બદનામ કરવાનો પ્રયત્ન કરે છે અને આમ આદમી પાર્ટીના નેતા સાથે જઈને ષડયંત્ર બનાવે છે. અને ફરિયાદ શું? તો કે તમે અલગ અલગ રીતે જુઠ્ઠું બોલીને રજા લઈને ગાંધીનગર ગયા હતા, આ રીતે રજા લઈને શું કામ ગયા? ચોરી ઉપર સે સીનાજોરી, કોઈ જ શરમ નહીં, એક ક્ષણ માટે પણ કરેલો વિચાર નહીં કે એમનો ઓડિયો છે, સંભળાઈ રહ્યું છે કે એ લાંચ માંગી રહ્યા છે. એક સાથે હાજર થયેલા શિક્ષકોની પાસે તમે લાખો રૂપિયાની લાંચ માંગી રહ્યા છો અને એ લાંચ માંગ્યા પછી તમે એટલી હદ સુધી નફટાઈ પર ઉતરી આવો છો અને સરકારને આમાં દાનતખોરી છે એ સાબિત કર્યું. એના બીજા જ દિવસે અમદાવાદ પાસે એક શાળામાં એક શિક્ષકને હાજર થવા માટે આચાર્ય અને સંચાલકે લાંચ માંગી હતી, તો એમણે એન્ટી કરપ્શન બ્યુરોને ફરિયાદ કરીને એસીબીએ એમને રંગે હાથ ઝડપી દીધા. અમદાવાદનો કિસ્સો સામે આવ્યો. છોટાઉદેપુરમાં પણ એસીબીમાં ફરિયાદ આપવામાં આવી હતી, સાબિતી પણ છે. ખૂબ બધી રીતે એમણે પ્રયત્ન કર્યો પોતાની જાતને સાબિત કરવાનો. એ સંચાલકો સામે તો કાર્યવાહી ન કરી, પણ એમણે શિક્ષકોની સામે આવેદનપત્ર આપીને એમને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કર્યો. આ શિક્ષકોની સલામતીની જવાબદારી કોણ લેશે? શિક્ષણ મંત્રી તો જાણે છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તો જે વિસ્તારમાંથી આવે ત્યાં આસપાસ ખૂબ બધી સંતરામપુરની આજુબાજુ આશ્રમ શાળાઓ છે, એ પોતે પ્રોફેસર છે, એમને ખબર જ છે કે શિક્ષણમાં શું ધંધા ચાલે છે. એમને એ પણ ખબર છે કે સંચાલકો કેટલી રીતે કેટલા પૈસા લઈને હાજર કરે છે. એમની આજુબાજુના એમના ઘણા મિત્રોની આશ્રમ શાળા છે. તો આ સર્વવિદિત હકીકત છે, કોઈનાથી છુપાયેલું નથી. અને તોય જો બિલકુલ બેશરમીથી એ નેતાઓ આવેદનપત્રને બધું આપી શકતા હોય તો એમના માટે કહેવા માટે કશું જ નથી. આટલા દિવસો પછી પણ કોઈ જ કાર્યવાહી ન થતા આજે આમ આદમી પાર્ટીના નેતાઓ યુવરાજસિંહ સહિતના કલેક્ટર કચેરી અને બાકીની જગ્યાએ પહોંચ્યા હતા. હવે જે થાય તમે એને પોલિટિક્સ કહો, તમે લાંચ માગો અને કોઈ કશું જ ન કરી શકે એને તમે શું કહેશો? અને સરકાર તો પક્ષોથી ઉપર હોય છે ને. ભાજપના નેતાએ જે કર્યું એ, આમ આદમી પાર્ટીના નેતાએ જે કર્યું એ, સરકાર તરીકે તમે શું કર્યું? શિક્ષણ મંત્રીએ શું કર્યું? મુખ્યમંત્રીએ શું કર્યું? એન્ટી કરપ્શન બ્યુરોએ શું કર્યું? કોઈની પાસે જો એનો જવાબ નથી તો એનો મતલબ એ કે બધાએ પટ્ટા પહેરી રાખ્યા છે. એટલે એ સીટ પર બેસે છે, ખુરશી પર, તોય પેલો ભાજપનો પટ્ટો નથી નીકળતો. અને એ પટ્ટો જો તમને લાંચ આપવાવાળાને પ્રોત્સાહન અપાવવા માટે અને જો એને બચાવવાને છાવરવા માટે છે તો એ ખેસ નથી, તો એ પટ્ટો છે. અને જે આ રાજ્યનો શ્વાસ રૂંધી રહ્યો છે, આ રાજ્યમાં વફાદારીથી કામ કરવા માંગતા માણસોનો શ્વાસ રૂંધાઈ રહ્યો છે. છોટાઉદેપુરથી સામે આવેલી તસવીરો ઉપર કરીએ નજર.
हम हमारा हक मांगते।
અમે બધા રજૂઆત કરવાના, અમે કોઈ મિસકન્ડક્ટ નથી કરવાના. અમે બહાર ઊભા રહીશું, સાહેબના અંદર અમે પાંચ ના સર, અહીંયાથી થોડા તો જવા દે.
પણ પાંચ તો
નહીં, પીડિતો પણ અમારી જોડે છે, પીડિતોને અમારે સાથે લઈને જવાના છે. બીજું 5 અમે આગેવાન તરીકે જવાના છીએ, એટલે લગભગ 10 થી 12 લોકો અમે અંદર જવા માગીએ છીએ. તમે 5નું કીધું, અમે 10 થી 12નું કહે છે. બધા લોકોને અમે બેસાડવા માટે તૈયાર છે. અમે પણ તમને કોપરેટ કરીએ, તમે પણ અમને કોપરેટ કરો. આ વિનંતી સભર તમને કહીએ છીએ.
થોડા અંદર જઈશું, બીજા બાર ઉભા રહેશે.
હા, પૂછી લો અંદર.
આ પૂછી લો. અમે
બીજું કે પીડિત પણ એની પોતાની વ્યથા વેદના રજૂ કરે.
પબ્લિક ઓફિસીસ, કલેક્ટર ઓફિસ છે, બધા રજૂઆત કરવા જઈ શકે.
અમે કઈ અવ્યવસ્થા નહીં કરી.
આ કલેક્ટર કચેરી છે અમારી.
નહીં, બરાબર છે.
ના ના, પણ
અમે
શું જાહેરનામું પબ્લિકને નહીં મળવાનું એવું જાહેર, શું જાહેરનામું પબ્લિકને નહીં મળવાનું એવું
અમે જવા પબ્લિકને નથી મળવાનું એમ.
પબ્લિકને નહીં મળો એવું જાહેરનામું નથી.
જાહેરનામું? તો
નહીં, આવેદનપત્ર આપ્યા છે, આવેદન બહાર આવેદનપત્ર એમાં ના જ નથી, પણ તો પબ્લિક જ આપે ને, પબ્લિક
હા, તો અમે બહાર ઉભા રહીશું, અમે જઈએ છે ને, જતા એવું તો છે નહીં સાહેબ. અમે
આપણે છે ને આવેદન
સિવાય તો કોણ આવેદનપત્ર
બહાર સુધી
અત્યારે
આપવાનું?
જઈશું, અમે દાદરા સુધી તો જઈશું.
આવેદન પછી ઇન્વર્ટ કરી દઈશું, અત્યારે પબ્લિકને અંદર જવા દો.
હવે 2 જ મહિના થયા અમને અહીંયા નોકરી મળી. એ બે મહિનામાં કેટલી બધી રજાઓ આવી. અમે અહીંયા બહુ વધારે રહ્યા નથી, પહેલી વાર રહ્યા છીએ. 2 મહિનામાં અમે અહીંયા, અમે તો અમારી પાર્ટી બચ્ચા પાર્ટી છે, બરાબર? અને આખી જિંદગી અમે એ બચ્ચા પાર્ટી સાથે જ રહેવા માંગીએ છીએ. અમે કોઈ આ મીડિયા થ્રુ જ કહીએ, અમે કોઈ પક્ષ વિરોધી નથી, કોઈ પક્ષ સાથે અમે ન્યુટ્રલ છીએ. અમારા છોકરાઓને ભણાવવાના છે. એટલે આજે પક્ષ વિરોધી વાત રહી ને એ તદ્દન ખોટી અને ખોટો આક્ષેપ છે, એમ આ ખોટો આરોપ કહેવાય. અને 2 મહિનામાં એમ નહીં, ચલો મારે જવું હોય તો હું જતો રહ્યો, આને જવું છે, આ બહેનો જતા રહ્યા, આ બધા શું પક્ષમાં જતા રહ્યા? આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા કે કોઈ પાર્ટીઓમાં જોડાઈ ગયા છે?
સજાભાઈ નીચે રાખો, સજાભાઈ નીચે રાખો.
એટલે એવું કંઈ નથી. અમે તદ્દન આ વાતને ખોટી ઠાર કરીએ છીએ કે આવું કંઈ જ નથી.
આ બાબતને સ્પષ્ટીકરણ કરતા બે ત્રણ મુદ્દા હું કહેવા માંગુ છું કે અમે સૌ શિક્ષકો ગુજરાત સરકારની કેન્દ્રીયકૃત ભરતી ટાટ 1 અને ટાટ 2 દ્વારા કાયદેસર રીતે નિયુક્ત થયા છીએ. અમારી રજૂઆતનો હેતુ માત્ર શાળા અને નગરપાલિકા સ્તરે થયેલી ગેરકાયદેસર વસૂલાત અને દબાણની ઘટનાઓ અંગે ન્યાય મેળવવાનો છે. અમારી ફરિયાદ કોઈ રાજકીય પક્ષ માટે નથી કે કોઈ રાજકીય હિત માટે નથી. અમારી પાસે ઉપલબ્ધ પુરાવા અમે પહેલેથી જ આપની કચેરીમાં જમા કરાવી દીધા છે. અમારા વિરુદ્ધ મુકાયેલા આક્ષેપો સાવ નિરાધાર, ખોટા અને અમને બદનામ કરવાની બેન કોશિશ છે. એટલે આપને નમ્ર વિનંતી કરીએ છીએ અમે કે અમારી ફરિયાદને રાજકીય ચશ્મેથી નહીં, પરંતુ કાયદેસર અને પુરાવા આધારિત દ્રષ્ટિકોણથી જોવામાં આવે. અમારી વિરુદ્ધ મુકાયેલા ખોટા આક્ષેપો દસ્તાવેજી રીતે નકારવા માટે આ રજૂઆતને રેકોર્ડમાં લેવામાં આવે છે, અમે તમને આપીએ છીએ.
થોડા સમય પહેલા એસએફ હાઈસ્કૂલ જે છે, એસએફ હાઈસ્કૂલની અંદર આ શિક્ષકો પાસે લાંચ માગવામાં આવી હતી અને નગરપાલિકામાં બોલાવીને લાંચ માગવામાં આવી હતી.
આજ દિન સુધી તેમાં તપાસના આદેશ નથી આપવામાં આવ્યા. એટલે શા માટે તપાસના આદેશ નથી આપવામાં આવ્યા? બીજી વાત કે જે પ્રતિનિધિઓ હતા, એટલે કે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી નગરપાલિકાના જે પ્રતિનિધિઓ હતા એને એવું કીધું કે ભાઈ વિકાસ માટેનો ફાળો માગવામાં આવ્યો હતો, તો અત્યાર સુધી કેટલી જગ્યાએ નગરપાલિકાએ વિકાસ માટેનો ફાળો એ શિક્ષકો પાસેથી માગ્યો, એનો પણ અમારે જવાબ જોઈએ છે. બીજી વાત કે એવું કીધું કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમારે કશું કંઈક આપવું જોઈએ. ભૂતકાળના જે શિક્ષકો હતા એને 40થી 45 લાખ રૂપિયા આપ્યા હતા, તો અમારે એ પણ જાણવું છે કે 40થી 45 લાખ રૂપિયા કોની પાસેથી લેવામાં આવ્યા અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે ફૂલની પાંખડી લાખો રૂપિયાની થઈ ગઈ છે. શા માટે આ શિક્ષકો પાસેથી લાંચ માગવામાં આવે? આ બધા જ એજ્યુકેટેડ છે, ટેટ ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, કેપેબલ છે અને જેટલી પણ કોમ્પિટિટિવ એક્ઝામ આવે એમાં ફૂલફિલ થતા હોય છે. તો આ લોકો પાસેથી લાંચ માગવી એ કેટલું ઉચિત? અને અત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દો ભટકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મુદ્દાના ઉપર વાત કરવા માટે આવ્યા છીએ. જે રેકોર્ડિંગ છે 45 મિનિટ કે 50 મિનિટનું, એ રેકોર્ડિંગ ઉપર ચર્ચા થવી જોઈએ. જો રેકોર્ડિંગની જરૂર પડે તો અમે રેકોર્ડિંગ પણ આપવા તૈયાર છીએ. તેની સાથે સાથે એને એફએસએલમાં મૂકવા માટે જો તમારે અમારી પાસેથી ફોન જોઈએ તો ફોન આપવા માટે પણ તૈયાર છીએ. એવું આ શિક્ષકોને કહેવામાં આવે છે કે અમે જે કહીએ એ નિવેદન લખાવવાનું, તો એ કઈ રીતે પોસિબલ છે? કારણ કે આ શિક્ષકો જે છે પોતાની વેદના છે પોતાની આપી પોતાની જાતે જ કહેવાના છે, તો એને પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે ભાઈ તમે અમે કહીએ એ પ્રકારે નિવેદન લખાવો, તો આ કેટલું યોગ્ય? એઝ એ કલેક્ટર તરીકે તમારે આ જિલ્લાની જે જવાબદારી છે, તો તેમાં જિલ્લાની નીચે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીએ શું પગલાં લીધા એ પણ બેન તમે તપાસો. કારણ કે હજી સુધી આ શિક્ષકો છે, કેટલા નિવેદન લેવામાં આવ્યા તમારા શિક્ષકો પાસેથી? ટોટલ
4 કે 5, 4 જેવા.
4 કે 5 નિવેદન લેવામાં આવ્યા છે. ટોટલ 8 શિક્ષકો છે, હજી સુધી બધાના નિવેદન લેવામાં નથી આવ્યા, 9 શિક્ષકો.
9 છે, 9 શિક્ષકો.
બીજી વાત કે અમને એવું કહેવામાં આવ્યું છે, સાંભળ્યું છે, સાચું ખોટું અમને નથી ખબર, તપાસ કમિટીની કોઈ રચના કરવામાં આવી છે ખરી?
તમે તમારા આવેદન આપી દો, તપાસ કરીને તમને જણાવી દઈએ શું થયું છે અને શું કરવામાં બાકી છે.
પણ બેન એ સરકારી જવાબ થયો. અમે ખરેખર
તમે તમારા નિવેદન આપી દો, તમારા જે રજૂઆત છે આપી દો, અમે જોઈ લઈએ શું કરી શકાય અને જે તપાસ કરવાની હોય આ તપાસ પણ કરાવી લઈએ. આપી દો.
બેન તપાસના નામે છેલ્લા 10 દિવસથી તરકટ ચાલે છે, નાટક ચાલે છે. તપાસના નામે કશું થતું નથી બેન.
તમે આપી દો ને, તપાસ કરાવી લઈએ.
બેન તપાસના નામે નાટક થઈ છે, તપાસના નામે તરકટ થઈ છે, તપાસ થતી નથી ત્યાં વાંધો.
આ તમને લાગે છે ને, આ તમને લાગે છે.
અમે કહીએ છીએ કે તપાસ કરવા માટે તમે એફઆઈઆર નોંધો.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવીને જે પગલાં લેવામાં લેવાના હોય આ પગલાં લેવી લઈએ.
જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે બેન, જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારીને કેમ ફરિયાદ દાખલ કરે, એફઆઈઆર દાખલ કરે? કારણ કે શિક્ષકો એની ફરજના ભાગરૂપે છે.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવી લઈએ. સાંભળી લીધું તમને, નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ.
પણ સાંભળવાથી નિરાકરણ નથી આવતું ને બેન, તકલીફ ત્યાં પડે છે.
આવી જશે તપાસ કરાવીને. તપાસમાં જે સામે આવશે, અગર કંઈક ખરેખર ખોટું હશે તપાસમાં, તો જેને ખોટું કર્યું છે એમના સામે સરકારી જે લો બન્યું છે એના મુજબ એક્શન લેવામાં આવશે. તમે તમારા રજૂઆત આપો તો અમે જોઈ લઈએ.
સરકારી લો મુજબ એક્શન ત્યારે લેવાય બેન જ્યારે એફઆઈઆર દાખલ.
થાય, એફઆઈઆર દાખલ જ નહીં થાય તો એક્શન કઈ રીતે લેવામાં આવશે?
आप दीजिए अपनी जो भी आपकी रजूआत है, मैंने सुन लिया है उसको, आप मुझे रजूआत दीजिए, हम तपास करवा लेते हैं।
रजूआत सिर्फ सुनी ही जाती है सर, रजूआत सिर्फ सुनी ही जाती है, उस पर एक्शन नहीं लिया जाता।
आपको आप अपना रजूआत दीजिए, हम आगे एक्शन लेते हैं उसमें, ठीक है?
બેન, આપણે આ નિવેદન આમના લીધેલા છે.
देखते आपको कहना
આપે એ ફરિયાદના ફરિયાદ નહીં બેન, તમે સાંભળો, સાંભળો, અમારી વાત સાંભળો.
आप मुझे रजूआत दे के जाइए, हम तपास करा के देख लेते हैं। एक तो आप थोड़ा सा शांति से बात कीजिए
15 तारीख को
नहीं, मैं शांति से ही, मेरी आवाज़ ऐसी, शांति से मैं बोल रहा हूँ, मेरी आवाज़ ही ऐसी है, अभी मैं क्या करूँ,
ना, कितना शांति, आप शांति से बात नहीं कर रहे हैं, आप नॉर्मल तरीके से તમે
15 तारीખ को
कंपनी फॉल्ट है।
શાંતિથી વાત કરો ને ભાઈ.
मैं બેન, હું એમ જ કહું છું, હું એમ કહું છું કે તમે આમના નિવેદન લીધા છે, નગરપાલિકા પ્રમુખના અનુસંધાનમાં તમે આમના નિવેદન લીધા, તમે આમની ફરિયાદમાં સામેવાળાના નિવેદન લીધે છે ખરા? તમે કહો છો તપાસ અમે કરીશું, તો નગરપાલિકા પ્રમુખની આમની જે ફરિયાદ છે, બરોબર, તો તમે ત્યાં એમના નિવેદન લેવાની વાત નથી.
આમના નિવેદન લીધા 5 જણાના. આમની જે ફરિયાદ આ 15 તારીખે કરેલી છે એ 15 તારીખની ફરિયાદ સામે આમના નહીં, સામેના પક્ષના હજી સુધી નિવેદન લીધા છે કે નથી લીધા, અમે જાણવા માંગીએ છીએ.
તમે જણાવી દઈએ જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે.
જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે તો અમે ત્યાં જઈને મળીએ.
જે તમારા પ્રશ્નો છે જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે જણાવી દઈએ, શું શું પગલાં લેવામાં આવ્યા છે, શું પગલાં લેવામાં આવશે.
તો આપણે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જવું પડશે.
તમે તમારા રજૂઆત આપી દો ને.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.